રહી છે. Palanpur તાલુકાના લુણવા ગામના પશુઓ માટે પશુપાલકોએ પંખા અને ફુવારાની ફોગર પદ્ધતિથી પશુઓને ઠંડક મળે તે માટે પ્રયત્નો હાથ ધર્યા છે.
બનાસકાંઠામાં કાળઝાળ ગરમીની અસર લોકોના જનજીવન પર વર્તાઈ રહી છે. લોકોને બહાર નીકળવું પણ મુશ્કેલ બની ગયું છે. કાળઝાળ ગરમીથી બચવા લોકો અનેક પ્રયત્નો કરી રહ્યા છે. જો કે આ ગરમી પશુઓ પણ સહન કરી શકે તેમ નથી. ત્યારે કેટલાક પશુપાલકોએ પોતાના પશુઓને ગરમીથી રાહત મળે તે માટે પ્રયત્નો હાથ ધર્યા છે. Palanpur તાલુકાના લુણવા ગામના પશુપાલકે પોતાના પશુઓ માટે પંખા અને પાણીના ફુવારા સહિતની સુવિધા ઊભી કરી અને પશુઓને ઠંડક મળી રહે તે માટેની વ્યવસ્થા કરી છે.
કાળઝાળ પડે છે, હાલ ખૂબ ગરમી છે, બહાર નીકળાતું નથી અને આપણે તો ઘરની અંદર રહી શકીએ છીએ, પણ પશુ તો સેફ્ટી આપવી જ પડે છે દૂધ માટે, કે જેટલી સેફ્ટી આપો એટલું દૂધ વધારે આપે છે. એટલે એમના માટે અમે ફોગર અને પંખા લગાવ્યા છે. એનાથી અમને ઘણી રાહત રહેશે, ગાયોને પણ રાહત રહેશે અને અમારા ઘરની જેમ એમને સાચવીએ છીએ. 30થી 50 હજાર રૂપિયા ખર્ચો થયો છે પંખા.
ઉનાળાની કાળઝાળ ગરમીમાં પશુઓ ગરમી સહન કરી શકતા નથી, જેના કારણે દૂધ ઉત્પાદનમાં પણ મોટી અસર પડતી હોય છે. ત્યારે પોતાના પશુઓને સાચવવા માટે પણ તેના માલિકો દ્વારા આ કાળઝાળ ગરમીમાં તેમને ઠંડક મળી રહે તે માટેના પૂરતા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. Sanjay Joshi, Nirman news, Palanpur.
કચ્છમાં એકમાત્ર ભુજ ખાતે આવેલા મહિલા કલ્યાણ કેન્દ્રના નારી ગૃહને લાંબા સમય બાદ લાયસન્સ તો મળ્યું, પરંતુ